અમદાવાદ શહેરમાં આવેલ બાપુનગર વિસ્તારમાં જમના નગર, ચુવાણા નગર, મમતા નગર, સૂર્યનગરના રસ્તા ઉપર ગટરના પાણીથી લોકો ત્રાહિમામ થઈ ગયા છે. ત્યાં ભૂવો પડેલ છે, જેના કારણે રસ્તા ઉપર દુર્ગંધ મારતું પાણી જે ગટરમાંથી નીકળે છે તે લોકોના ઘરે સુધી પહોંચી ગયેલ છે અને પીવાના પાણીમાં પણ દુર્ગંધ મારે છે. ત્યાંના રહીશોનું કહેવું છે આમાં રોગચાળો ફાટી નીકળવાની સંભાવના છે અને મ્યુનિસિપલ કોર્પોરેશન ધ્યાન આપતું નથી. આવો જોઈએ આગળનો રિપોર્ટ વિપિનભાઈ પરમાર સાથે.
જમનાનગર ચુવાનગર પાસે ગટરનો જે પાણીનો પ્રોબ્લેમ બની રહ્યો છે, કોઈ અધિકારીઓ જોવા આવતા નથી. તો અહીંયા જે જગદીશભાઈ કરીને કાર્યકર્તા હતા તેમને ગુજરાતની આજ ન્યૂઝ મીડિયા રિપોર્ટર બિપિન પરમારને અહીંયા બોલાવવામાં આવે છે કે તમે આવો અને અહીંયા હમણાં આનો નિકાલ કરાવી આપો. તો અહીંના રહીશો પાસે આપણે જાણીશું કે શું પ્રોબ્લેમ બન્યો છે અને શું થયું છે. તમારું નામ?
મારું નામ લલિતાબેન ચૌહાણ. વીસ દિવસથી અહીં પાણી ભરાય છે, બરાબર? કોઈ જ અધિકારી જોવા માટે આવતું નથી. આંગણવાડીમાં પણ અમે કઈ રીતે બાળકો મોકલીએ કે આ બાજુથી નથી જવાતું, પેલી બાજુથી નથી જવાતું, તો આનું શું કરવાનું?
આના માટે તમે કોઈ કમ્પ્લેન કરી છે?
હા, કરી, ત્રણ ચાર વખત કરી, પણ કોઈ આવતું નથી. આના માટે જોવા જ માટે કોઈ આવતું નથી ને. અને વાસમાં ઘેર ઘેર ખાટલા છે, ઘેર ઘેર બીમારી છે, ઝાડા ઉલટીના કેસ બહુ વધી રહ્યા છે. તો આના માટે દ- દવાખાના માટે દવાખાને જવા માટે જઈ તો ઘરના જયેલા જઈએ તો બીમાર થઈ જાય એના માટે. હે?
તમે દવાખાને જાઓ તો ગટરના પાણીમાં થઈ
હા, ગટરનું પાણી, ગંદા પાણીની અંદર અમારે જવું પડે. કોઈ જોવાય આવતું નથી, પણ આના માટે શું કરવું? બોલો હવે.
અમે તો દવા કરીએ, કામ કરીએ, આવું મામું માણસ
पानी एक महीना पंद्रह बीस दिन से ऐसा ही आता है, एकदम पानी गंदू आती है, एकदम नहाने का हाथ धोने में बास बास मारता है, बर्तन भी बास मारता है।
ये कितने टाइम से प्रॉब्लम है?
एक महीना हो गया।
એક મહિનો થઈ ગયો.
तो आप लोग ने कंप्लेन किया तो कोई अधिकारी आते देखने?
करे कितना बार करे?
કોઈ નહીં.
कंप्लेन किए,
કોઈ આવતું જ નહીં, એને કરીને શું કરવાનું? કઈ કે કરીએ
એક મહિનાથી હેરાન થઈએ તો કોઈ નહીં આવે.
માણસો માંદા પડ્યા હોય તો એને કઈ દવા કરાવીએ તો શું કરીએ? વીસ વીસ બાટલા ચડાવે, ચાલી ચાલી પચાસ પચાસ હજાર ડોક્ટરો પૈસા લે, અને આમાં અમારે કમાવું કે ખાવું કે આમાં નાખવું અમારે? તો આપણે સાફ કરાવવું પડે ને, આ તો રાખવું જ પડે, સાફ સુફ તો કરાવવું જ પડે.
ऐसा पानी
માણસો માંદા પડ્યા હોય તો એને કઈ દવા કરાવીએ તો શું કરીએ? વીસ વીસ બાટલા ચડાવે, ચાલી ચાલી પચાસ પચાસ હજાર ડોક્ટરો પૈસા લે, અને આમાં અમારે કમાવું કે ખાવું કે આમાં નાખવું અમારે? તો આપણે સાફ કરાવવું પડે ને, આ તો રાખવું જ પડે, સાફ સુફ તો કરાવવું જ પડે.
ऐसा पानी
માણસો માંદા પડ્યા હોય.
દવા કરાવી અમે ના મરી જઈએ.
આ પાણી જો તમે, પાણી કેવું ગંદુ.
છોકરા નાના બચ્ચા ના ખમી એક મોટો નહીં ખમી, તો નાના બચ્ચા શું
ગાડી ધોવાની એમ કે કે પાણી ઉકાળીને પીવો તમે. હા, પાણી ઉકાળીને પીવાય? હું આવું આવું પાણી ઉકાળીને પીવાય? હે ગંદા.
પીવાના પાણીમાં બી આવું આવું જ પાણી આવે છે.
હા, આવું જ આવે. એમ કે કે ઉકાળી પીવો.
એવું હોય તો સાહેબ હાથે આવજો, અમે દેખાડશું તમને.
એક મહિનાથી આવું ગંદકી પાણી આવે છે. પીવાના પાણીમાં પણ આવું આવે છે.
પાણી ચાલુ કરીએ.
અર્બનમાં દવાખાને જવું હોય તો ગંદકી પાણીમાંથી જ જવાનું આવે.
અરે પણ એમના અત્યારે તો પાણી બંધ હ.
અમારે નીકળવાનું કેવી રીતે? એક મહિનેથી બહુ અમે હેરાન થઈએ.
નીકળવાની વાત તો નહીં પણ અમારો
અત્યારે તમે જોવા આવી શકો છો, બરોબર? અમારે ઘરમાં બબે ત્રણ બબે ત્રણ તો બીમારી પડ્યા, ઘેર ઘેર માણસ બબે ત્રણ પડ્યા.
જમનાનગર જેવું બોલે છે.
કઈ રીતે અમારે નીકળવાનું આ ગંદકી પાણી?
સાહેબ, આવું હોય તો.